અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા નિવારણ માટે તંત્ર દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી અંકલેશ્વરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાના પગલે અંકલેશ્વર એસટીએમ ભવદીપસિંહ જાડેજા અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા મામલતદાર કરણસિંહ રાજપૂત નેશનલ હાઇવે ઓથોરિટી આરએનબી અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પ્રથમ તાલુકા સેવા સદન ખાતે મહત્વની બેઠક યોજાઇ હતી જે બાદ તમામ અધિકારીઓ દ્વારા અંકલેશ્વર શહેરમાં ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામો પ્રસિદ્ધ કરવા માટે ચૌટા નાકા પિરામણ નાકા ઓએનજીસી ઓવરબ્રિજ સહિત સ્થળ પર તપાસ કરાઈ હતી જ્યાં સૌથી વધુ ચૌટા નાકા પર ટ્રાફિકનું ભારણ જોવા મળ્યું હતું શહેરમાં ભારદારી વાહનો લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે જે પ્રથમ દ્રષ્ટિએ જોવા મળતા ભારે વાહનો માટે અન્ય વૈકલ્પિક માર્ગ શોધી તેના પર પ્રતિબંધ મૂકવામાં આવશે જે બાદ મહાવીરની પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી ખાતે સ્થળ તપાસ કરી હતી તારીખ અગિયાર માર્ચના રોજ અંકલેશ્વર સબડિવિઝનમાં સમાવેશ થતા વિસ્તારોમાં ભારે ટ્રાફિકની સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે ત્યારે બધા જ ડિપાર્ટમેન્ટની સંકલન મીટિંગ કરી અને ટ્રાફિક નિવારણ માટે ટ્રાફિક પોલીસ ડીઆઈસપી સાહેબ રેલવે આર શ્રી પીડીઓ શ્રી નગરપાલિકાના ચીફ ઓફિસર જીઆઈડી ચીફ ઓફિસર તમામને સાથે લઈ ફિલ્ડ વિઝિટ અને પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત વાલિયા ચોકડી રાજપીપળા ચોકડી ખાતે રિપેરિંગ તથા સ્પાન નું કામ આગામી સમયમાં ચાલુ થશે તથા રૂટ ડાયવર્ઝન તથા ભારે ટ્રાફિક અને ભારે વાહનોના લગતા જાહેરનામાને લગતું પણ પ્લાનિંગ થઈ રહ્યું છે જે આગામી સમયમાં અમલી થશે અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે થેન્ક યુ સૌથી વધુ માવી ટર્નિંગ પર અને વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક જોવા મળ્યો હતો સ્થળ તપાસમાં હાઈવે અને શહેરમાં ડાયવર્ઝન વન વે માર્ગ કરવો અને દબાણ દૂર કરવા માટે તેમજ વાહનો પર પ્રતિબંધ મૂકવા સહિત કન્ટેનર યાર્ડ ડેપોને લઈ કન્ટેનર માટે અલગ વ્યવસ્થા કરવા અંગે વિવિધ વિકલ્પની ચકાસણી કરવામાં આવી હતી આગામી દિવસોમાં આ વિકલ્પ આધારે તમામ તંત્રની એક કમિટી કાર્યરત બની અંકલેશ્વરના ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એક્શન પ્લાનનું અમલીકરણ કરશે